એમને ખાલી બ્લોક મૂકેલા છે. જુઓ તમે, બતાવો તો આ ભાઈ આખી બ્લોક મૂકેલા છે અને ઉપરથી તો કંઈ છે જ નહીં. તમે જુઓ, ઉપર તો કંઈ છત જેવું છે જ નહીં. તો અત્યારે તો આ પરિસ્થિતિ છે ઉનાળામાં. વિચારો ચોમાસામાં કઈ રીતે રહેવું પડતું હશે, આમાં કઈ રીતે અને રહેતા હશે. આ બાજુ દિવાલ જ નથી. હમ
લોહી મળે ને એટલે આ પગ તો આવે બહુ.
હમ હા,
હવે મારાથી તો કંઈ થાય નહીં.
છે દાદા
વસંત.
વસંતભાઈ, કોણ કોણ છો ઘરમાં?
માતાનું દે જ ડોહા છે.
બે જ જણા છો. છોકરા?
છોકરા આવતા પણ નહીં મળે. આ છોકરાનો છોકરો છે.
છોકરા ને છોકરો.
હા,
છોકરા બે કેટલા હતા? એક, બે?
બે બે બે.
બે. શું થયું એમને?
અને એકને પેલો શું કહે છે થયેલો હતો. એક તો દારૂ બહુ પીતો હતો અને અત્યારે ખલાસ થઈ ગયો. એમાં મરી ગયો.
બે મરી ગયા છે. અત્યારે કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ માથે ચાલાય નહીં, એક્સિડન્ટ થયેલો છે.
તારા એક્સિડન્ટ થયેલો?
હા,
કેટલા સમય થયા?
બે બે પેલા થવાના.
2 વર્ષ.
હા, ચાલાય નહીં એટલે હફાઈ કરો.
હમ. હાથે શું થયું?
મશીનમાં કપાઈ ગયેલો.
હાથ મશીનમાં કપાઈ ગયેલો છે.
હા, બિલ્ડિંગ વાળા
બહી પડ, હા, બહી પડ.
નડિયાના કારખાનામાં કામ કરતો હતો, ડાઈ મશીન પર.
હમ.
હમ.
તે હાથ કપાઈ ગયો.
હા,
દાદી, શું નામ તમારું?
રમીલા.
રમીલાબેન.
રમીલાબેન.
રમીલા વસંત.
રમીલાબેન વસંતભાઈ.
થઈ ગયેલા પોયરા.
પોયરા ઓફ થઈ ગયેલા.
હા, મારું કોઈ નહીં મળે. આ પોયરાના પોયરા છે. એના પપ્પા ગુજરી ગયેલા. મારા પોયરા જ. આ પોયરા નહીં, પોયરા પણ એના પપ્પા નહીં મળે.
પપ્પા ગુજરી, એમના ગુજરી ગયેલા.
હા, ત્રણ પોયરા ઉતા પણ ત્રણે પોયરા થઈ ગયેલા મારા.
છોકરો.
આ તો પોયરા ના પોયરા.
ત્રણ દીકરા હતા તમારે?
હા, ત્રણ ઉતા.
ત્રણેય ગુજરી ગયા.
હા, ત્રણ ઓફ થઈ ગયેલા.
શું થયું?
બીમારી હતા.
ત્રણેયને કેટલો સમય થયો?
હા.
ઘણો સમય થઈ ગયો, બહુ નાનો હતો, 2 વર્ષનો નહીં હતો તે તો.
2 વર્ષનો નહોતો.
ના, તો
બરાબર. તો પછી કઈ રીતે ચાલે? તમે આમ કેટલા સમયથી આમ બેઠા બેઠા?
2 વર્ષ, 2 વર્ષ થવાના.
2 વર્ષ થયા.
હા,
અને હાથ કપાણો એને
એ તો બહુ ઘણા વર્ષ થઈ ગયા.
પછી કામ કરતા?
હા, તેઓ કામ તો કરતો જ.
પછી શું કામ કરતા?
આવો જ વોચમેનમાં જેવું. હવે મારાથી તો કંઈ થાય નહીં.
હા. હમ.
હા, મારી 50 ઉપર નીકળી ગયેલી હવે.
ઉંમર કેટલી થઈ? 50?
હા, અને ઉપર નીકળી ગયા એમ એટલે હાથના પહાડ પહાડ કરો એમ.
વધારે હશે. દાંત બાત કેમ પડી ગયા?
એક્સિડન્ટ વાળા પાડલા ખલા વાળમાં ગાળી દીધેલો ગાડો વાળાએ, પાછા ઠોકેલો ને.
હા.
હા, એટલે સીધો વાળમાં.
ક્યારે થયું એક્સિડન્ટ?
ગયા વર્ષ થયેલો.
2 વર્ષ થઈ ગયા.
2 વર્ષથી અત્યારે તમે બેઠા બેઠા. તો અહીંયા શું છે આ?
આ પેલું આપણે આ 2 વર્ષ પડી ગયા ને ત્યારે કે નહીં, ત્યારે એમ કોલે જો તો બહુ ના લાગે આખું. આ બધું લાગેલું તે બધું.
હમ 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 શું જરૂર છે તમારે અત્યારે હવે?
તો આ ઘરમાં તૂટી પડે, હવે શું કરે એમ, પૈસા નહીં મળે, પૈસા વગર બહુ અદા પડે.
તો આમાં ચોમાસું કઈ રીતે કાઢો એ કહો?
તમે ગમે તેમ કરો.
આ કેટલા સમય પહેલાં બનાવેલું ઘર છે?
આ તો બહુ ઘણા વર્ષ થયા.
સરકારીમાં છે કે?
સરકારી.
આખું નહોતું બનાવ્યું?
આટલું જ.
એને ઉપર તો પતરા ને એવું નહોતું નાખેલું?
એ પતરા નહીં આપેલા.
એવું કઈ.
તો બહુ 35 કે 40 જેવા આપતા હોય.
હા, સરદાર આવાસ આવેલો હતો.
હમ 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 રમીલાબેન વસંતભાઈ.
40 ક્યાંય પણ પછી 30 મળતા.
અત્યારે શું જરૂર છે દાદા?
અત્યારે તો જરૂર તો હોય, પણ તે પૈસા વગર શું કરે?
શું જરૂર છે?
પૈસા આવી તો પૈસા આપે તો કંઈ લાવીને આ બનાવીને ઉપર મૂકી દે, વધારે આપે તો પછી પતરા મૂકી દે, એવું કંઈ કરું. લોહી મળે ને એટલે આ પગ દુખાવે બહુ.
બહુ ખરાબ પરિસ્થિતિ છે બે દાદા દાદીની. એમને 3 દીકરા હતા અને 3માંથી આજે એક પણ દીકરો હયાત નથી. ઘર પણ 2012-13માં આવાસ યોજનામાં કદાચ કંઈ મદદ આવેલી છે અને એમાં થોડું ઘણું બનાવેલું છે, બાકી બધું એમની રીતે સ્વૈચ્છિક બનાવેલું છે અને એ પણ અત્યારે જર્જરિત હાલાત જેવું થઈ ગયું છે. તમને ઘરની પરિસ્થિતિ બતાવી દઉં. એમને ખાલી બ્લોક મૂકેલા છે, જુઓ તમે બતાવો તો આ ભાઈ આખી બ્લોક મૂકેલા છે અને ઉપરથી તો કંઈ છે જ નહીં. તમે જુઓ, ઉપર તો કંઈ છત જેવું છે જ નહીં. તો અત્યારે તો આ પરિસ્થિતિ છે ઉનાળામાં, વિચારો ચોમાસામાં કઈ રીતે રહેવું પડતું હશે, આમાં કઈ રીતે અને રહેતા હશે. આ બાજુ દિવાલ જ નથી. આ એક કાગળ નાખેલું છે.
હા, કાગળ નાખેલું છે.
આ મોટા દીકરા કે નાનો અજયભાઈ.
નાનો પોયરા?
આ એક દિવાલ હારી છે, આવાસમાં બનેલી છે. અહીંયા રહેવા, અહીંયા રાંધવાનું?
હા, રાંધી ખાઈએ. શું કરે ભાઈ, ખાઈ જાય.
અહીંયા રાંધી ખાઈ ને?
હા, એટલે રાંધી કાઢીએ.
આ પણ દિવાલ કાચી. આ બધું પડી ગયું કે પહેલેથી જ આવું હતું?
પડેલું, પડી ગયેલું.
પડી ગયું? ક્યારે પડ્યું?
હા, પડનું પડી ગયેલું, વરાત થવાનું.
પહેલા સરખું હતું બધું?
હા, બહુ ગળતું હતું. આ પડેલું ને પડેલું વરા દાડા કાઢ્યું અહીંયા. વરસાદ પડે તો બહુ પાણી પડે, કાં જાય.
ગયો વરસાદ જે આવ્યો ત્યારે સારું હતું કે પડી ગયું હતું?
પડી ગયેલું.
ત્યારે પડી ગયેલું. ત્યારે કઈ રીતે પછી તમે રહેતા?
ત્યારે આ વરસાદમાં પડી ગયેલું ને એટલે બધું ગબડી ગયેલું.
તો ત્યારે કઈ રીતે પછી રહેતા અહીંયા?
ત્યારે પછી અહીં રહેલા વળી, શું કરે, ખાઈ જાય.
વરસાદ આવતો હોય તો?
હા, ત્યારે અહીં રહે વરસાદમાં.
તો વરસાદમાં બી અહીં ન રહેવાનું?
આ પહેલાં હરખું હતું બધું કે પહેલેથી જ આમ છે?
ના, આ તો પહેલેથી જ છે. આ તો ખાલી એમ જ કરી મૂકેલું છે. આ તો
પહેલેથી બનાવ્યું જ નથી.
હા, આ ખાલી દિવાલ એક બનાવી મૂકેલી હતી બસ.
આ ખાલી દિવાલ એક બનાવેલી.
દાદી.
પેન્શન આવે છે દાદી? પેન્શન આવે કઈ?
નહીં આવે ભાઈ, નહીં આવે.
નહીં આવતું. મિત્રો, અત્યારે અમે લોકો ખરોલી ગામ આવ્યા છીએ. ખરોલી ગામ, ચીખલી તાલુકો અને નવસારી જિલ્લો. આજે આ બા દાદા માટે અમે એમને મળવા આવ્યા હતા. એમની માહિતી અમને વોટ્સઅપ દ્વારા મોકલવામાં આવી હતી અને અમે નવસારી જિલ્લામાં એક બીજા બા દાદા માટે કામ કરી રહ્યા હતા, એટલે થયું કે ચાલો આપણે એમની મુલાકાત કરીએ અને એમની પરિસ્થિતિ જાણીએ કે શું આપણે એમના માટે કરીએ છીએ. બંનેની ઉંમર 60થી 65 વર્ષની ઉંમર છે અને પરિવારમાં એમને 3 દીકરા હતા, જેમાં એક નાનો દીકરો 2 વર્ષની ઉંમરે જ અવસાન થયેલ છે અને બીજા 2 દીકરા જે હતા એમાં પણ બંને દીકરાઓનું અવસાન થઈ ગયેલ છે અને મોટા દીકરાને 2 દીકરા છે અને એક દીકરી છે જે અલગ રીતે કામ રહી રહ્યા છે. હાલા બા દાદા બંને વૃદ્ધ છે અને બંને એકલા રહી અને પોતાનું જીવન ગુજરાન અત્યારે ચલાવે છે. એમના દીકરાના દીકરા એટલે કે પૌત્ર જે 19થી 20 વર્ષની ઉંમર છે, એ લોકો જે પણ કંઈ નાનું મોટું કામ કરે અને જે આવે એમાંથી અત્યારે આ બા દાદાઓનું ભરણ પોષણ કરે છે અને એમને જે પણ જરૂરી અનાજ કરિયાણું અને બીજી નાની મોટી જે મદદ થાય એ કરે છે. એ લોકોની પણ એવી પરિસ્થિતિ નથી કે આ બા દાદાને અત્યારે ત્યાં સાચવી શકે અને એમના માટે રહેવાની વ્યવસ્થા કરે, કેમ કે એ પણ એક નાની એવી રૂમમાં રહે છે. 4 લોકો છે અને નાની એવી રૂમમાં એ લોકો રહે છે અને એ રૂમ પણ અત્યારે બહુ ખરાબ પરિસ્થિતિ છે. શક્ય હશે તો હું તમને એમની ફૂટેજ પણ આ વિડીયોમાં સાથે બતાવી દઈશ. હાલ અત્યારે આ બા દાદાનું ઘર જે તમે જુઓ એ ખૂબ જ જર્જરિત પરિસ્થિતિમાં છે. ઉપરથી છત જ છે જ નહીં, એમના જે નળિયા છે એ પણ તૂટી ગયેલા છે, સાથે દિવાલ જે છે એ પણ કાચી છે. એક જ એક બાજુની દિવાલ અને એક આ આગળનો ભાગ જે થોડો પાકો બનાવેલો છે, બાકી બધું કાચું એમનેમ ખાલી ઈંટ અને પથ્થર મૂકીને બનાવેલું છે. કદાચ એ પડી ગયો છે અથવા 2-3 દિવાલ તો એવી છે કે જે ક્યારેય બની જ નથી અને હાલ એમને રહેવા માટે ખૂબ જ તકલીફ પડે છે. એમને તાત્કાલિક એક રહેવા માટે સારા આશરાની જરૂર છે. જો નાની એવું પણ ઘર એમના માટે બની જાય, એમની જરૂરિયાત છે કે જો નાના એવું પણ એમના માટે ઘર બની જાય તો એ લોકો શાંતિથી રહી શકે અને આ ચોમાસું હોય, ઉનાળો હોય, શિયાળો હોય તો એ શાંતિથી ઘરમાં રહી શકે. એમની ઘરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો, ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. અને દાદાનો પણ હાથ ઘણા સમય પહેલાં કપાઈ ગયેલો છે અને પોતે એક્સિડન્ટ થયેલું છે, જેથી એ ચાલી પણ નથી શકતા અને કામે પણ જઈ શકતા નથી. એટલે આવક પણ સદંતર અત્યારે એમની બંધ છે. દાદીની પણ ઉંમર વધુ છે, જેથી એ પણ હાલ કામે જઈ શકતા નથી. તેમ છતાં નાનું મોટું જે પણ કામ મળે એ કામ કરી અને જેમ તેમ પરિવારનું અત્યારે ઘર ગુજરાન બંને વ્યક્તિ ચલાવે છે. ઘર માટે એ લોકોની મદદની જરૂર છે. આજે આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે આપનાથી જે પણ થાય એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આ બા દાદા માટે મદદ કરી શકો છો. જો આપ રૂબરૂ આ ઘરની મુલાકાત કરવા ઈચ્છો છો અથવા આ બા દાદાની મુલાકાત કરવા ઈચ્છો છો તો ડિસ્ક્રિપ્શનમાં એમના ઘરનું એક્ઝેક્ટ ગૂગલ લોકેશન નાખેલું છે, અથવા તમે HRK હેલ્પનો કોન્ટેક્ટ કરી એમને એમની એડ્રેસ છે અને એમનો બીજી વિગત જે પણ છે એ તમે ત્યાંથી મેળવી અને રૂબરૂ પણ આવી અને કરી શકો છો. એમની રિક્વાયરમેન્ટ છે કે એમને એક રહેવા માટે એક નાનકડો એવો આશરો મળી જાય. તે તમે લોકો પણ જો કોઈ સેવાભાવી વ્યક્તિ હોય, કોઈ સંસ્થા હોય જે એમનું કામ કરવા ઈચ્છુક હોય તો આપણો સંપર્ક કરી તમે અહીંયા આવી શકો છો, અથવા તમે ડાયરેક્ટ એમના ઘરની મુલાકાતે સીધા એમના ગામે પણ આવી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં તમને એમનું ગૂગલ લોકેશન મળી જશે, ત્યાં પણ તમે આવી શકો છો. અને જો તમે નથી આવી શક્યા એમ તો અને તમે એમના માટે કંઈ મદદ કરવા ઈચ્છો છો કે આપણે સૌ સાથે મળીને એમનું ઘર બનાવીએ કે એમના માટે જે પણ થાય એ આપણે યોગ્ય મદદ કરીએ, તો અમારો જે નંબર છે એના પર તમે સંપર્ક કરી આપની જે પણ મદદ હોય એ તમે આપ જણાવી શકો છો. આપ બને એટલું વહેલા આપણે આમના માટે કંઈ સારી એવી નાનકડી એવી રહેવા માટેની સારી વ્યવસ્થા કરી આપીએ. તમારાથી જે પણ થાય એ નાની મોટી મદદ આપણે કરીએ અને આજે આ બા દાદા માટે આપણે સારો એક રહેવાનો આશરો કરીએ. જે પણ થાય એ તમારાથી મદદ કરો. વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપણે સૌ સાથે મળી અને પૂરતા પ્રયાસ કરીએ કે એમના માટે એક સારી વ્યવસ્થા થઈ જાય. જો આપ કોન્ટેક્ટ કરો છો અને એમના માટે પૂરતી વ્યવસ્થા થઈ જાય છે તો આપણે બને એટલા વહેલા સમયમાં આપણે એમનું માટે વ્યવસ્થા કરી આપીશું, અથવા આપ ખુદ તમારી રીતે પણ એમના માટે કંઈ પણ મદદ કરવા ઈચ્છો છો તો પણ આપ અહીંયા આવી અને એમના માટે મદદ કરી શકો છો. બાકી ઘર બનાવવા કે અન્ય કોઈ પણ રીતે બીજી કોઈ મદદ કરવા ઈચ્છો છો તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તમારી જે પણ મદદ છે એ આપણે સૌ સાથે મળી આજે આપણે એમના માટે ઘરની વ્યવસ્થા કરશું.
એક વૃદ્ધ દાદા વસંતભાઈ અને દાદી રમિલાબેન વર્ષો જૂની આ જર્જરિત જગ્યામાં જીવન ગુજારી રહ્યા છે, જેને ઘર કહેવું પણ યોગ્ય ન લાગે એવો ખંડેર જેવો આશરો છે. છત પર ફક્ત તૂટેલા ફૂટેલા નળિયા અને વરસાદથી બચવા માટે એકમાત્ર કાગળનો સહારો. દિવાલો પણ ફક્ત ઈંટ અને પથ્થરથી ચણતર વગરની કાચી છે. દાદા ભૂતકાળમાં ફેક્ટરીમાં કામ કરતા હતા, પરંતુ એક દુર્ઘટનામાં તેમના ડાબા હાથનું કાંડું કપાઈ ગયેલું છે. કપાયેલા હાથ સાથે કામ કરી ગુજરાન ચલાવતા હતા, પરંતુ હમણાં થોડા સમય પહેલા થયેલા બીજા એક અકસ્માતમાં પગ ભાંગી ગયો છે, જેથી હવે તેઓ ચાલી શકતા નથી અને અહીં બહાર બેઠા બેઠા જ જીવન પસાર કરે છે. હાલ તેઓ સંપૂર્ણપણે લાચાર અને બીજા પર નિર્ભર થઈ ગયા છે. દુઃખદ વાત તો એ છે કે એક સમયે ત્રણ ત્રણ દીકરા હોવા છતાં આજે નિસંતાન છે. નાના દીકરાનું બાળપણમાં જ અવસાન થઈ ગયું હતું અને આગળ ચાલીને બાકીના બે દીકરાઓનું પણ અવસાન થઈ ગયું છે. હવે માત્ર બે પૌત્ર અને પૌત્ર વધુઓ છે. તેઓ દાદા દાદીને અનાજ, કરિયાણું તેમજ જમવા માટે વ્યવસ્થા કરે છે, પરંતુ એમની પણ એવી સ્થિતિ નથી કે આવી હાલતમાં દાદા દાદી માટે ઘર બનાવી શકે.
ઘણા સમય પહેલા સરકારી આવાસ યોજના અંતર્ગત મકાનનું કામ ચાલુ કરેલું હતું, પરંતુ કોઈ કારણોસર પૂરું થઈ શક્યું નથી, જેથી હવે સરકારી મદદ પણ મળી શકે તેમ નથી. દાદા દાદીની ઉંમર હાલમાં લગભગ 65 વર્ષ છે અને આ ઉંમરે જ્યારે કોઈને આરામ, આત્મશાંતિ અને સુરક્ષાનો આશરો જોઈએ ત્યારે તેઓ છત વગર, બાંધકામ વગરની ખાલી દિવાલો વચ્ચે કોઈની મદદની રાહ જોઈ રહ્યા છે અને આજે મજબૂર થઈને જીવન જીવી રહ્યા છે. આપણે સૌ મળીને એક વૃદ્ધાવસ્થાનો સહારો બનીએ અને એમના માટે એક રહેવાનો આશરો બનાવી આપીએ. માત્ર 150 લોકો પણ જો આ માટે મદદ કરી શકે તો દાદા દાદીને એક આશરો આપી શકીએ, જ્યાં તેઓ શાંતિથી જીવી શકે. વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર આપેલ વિગત પર સંપર્ક કરી શકો છો. ઈંટ, રેતી, કપચી, સિમેન્ટ, પતરા કે કોઈ પણ રીતે સહયોગ આપી શકો છો. તેમજ રૂબરૂ આવીને પણ તેમની સ્થિતિ જોઈ શકો છો અને યથાશક્તિ સહયોગ નોંધાવી શકો છો. જરૂર મુજબનું યોગ્ય ફંડ થઈ જતાં આપણે એમના માટે ઘરની સુંદર વ્યવસ્થા કરી આપીશું.